ખેડાના ઠાસરામાં ખરીદ વેચાણ સંઘમાં ખેડૂતોએ હોબાળો કર્યો. યુરિયા ખાતર ન મળતા સવારથી જ લાઇનમાં ઉભેલા ખેડૂતોએ હોબાળો કર્યો છે. યુરિયા ખાતરની અછતને લઈને ખેડૂતો લાંબી કતારોમાં ઉભા રહેવા માટે મજબૂર બન્યા છે. વહેલી સવારથી ઉભેલા ખેડૂતોને સર્વર ડાઉન હોવાના કારણે ખાતરનો જથ્થો નથી મળી રહ્યો. ખાતરની અછતથી પરેશાન ખેડૂતોએ મામલતદાર કચેરીએ ફરિયાદ કરી હતી, જેને લઈને મામલતદારે સંઘની વિઝિટ કરતા તેમને પણ સર્વર ડાઉનનો જવાબ મળ્યો હતો. ઉપરાંત એક આધાર કાર્ડ પર માત્ર બે યુરિયા ખાતરની થેલી મળતી હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે.
એટલે યુરિયા આજે ગાડી આવી છે, યુરિયાનું વેચાણ ચાલુ છે, પણ સર્વર ડાઉન હોવાથી થોડી બપોર પછીનું વેચાણ બંધ હતું.
સવારના 8 વાગ્યાથી તે 4 વાગ્યા સુધી અમે લાઇનમાં જ છીએ અને અહીંયાથી જવાબ એવું મળે કે ભાઈ, સર્વર ચાલતું નથી. પરંતુ અમે ખેડૂતોની માગણી એ છે કે ભાઈ, તમે વૈકલ્પિક વ્યવસ્થા કરીને અને વગર સર્વરે તમે ડિસ્ટ્રીબ્યુટ કરો ખાતર, એવી મારી સમગ્ર ખેડૂતોની.